તમે રાજી થઈને ઇન્દ્રનો યજ્ઞ કરો તો મને વાંધો નથી, પણ યજ્ઞ કરો તો જ વરસાદ થાય એ વાત મને માનવામાં ના આવી બાપ. કર્મથી જ જીવનનો જન્મ અને કર્મથી જ જીવનનું મૃત્યુ, સુખ દુઃખ ભય ક્ષય બધું કર્મનું જ ફળ છે. સદકર્મ કરીએ તો સારું ફળ મળે. આટલા વર્ષોથી તમે ઇન્દ્રનો યજ્ઞ કરો છો, તમે ક્યારે ઇન્દ્રને જોયા છે? જેને તમને જોયા નથી એ દેવની તમે આરાધના કરો છો. કૃષ્ણએ કહ્યું કે ઇન્દ્ર આપણને નથી જીવાડતો, આપણે જીવતા છીએ આપણે ગાયો થકી, આપણા કર્મો થકી, એના દૂધ થકી, એના દહીં છાશ માખણ ઘી થકી જીવીએ છીએ. યજ્ઞ કરવો હોય તો ગાયનો કરો. અરે આપણે જીવીએ છીએ તો ગોવર્ધન થકી જીવીએ છીએ, આપણે વનસ્પતિ થકી જીવીએ છીએ. જો પૂજા કરવી હોય ને તો ગાયોની કરો, ગાયોનો યજ્ઞ કરો, ગોવર્ધનની પૂજા કરો અને ગોવર્ધનનો યજ્ઞ કરો.